હનુમાન કેરું નામ સુણતા અને ઝૂકી મસ્તક જાય છે. અરે કામો કીધા રાઘવ તણા ઈ તો ઘરો ઘર પૂંજાય છે. અરે કીધી કુખ ઉજળી અંજનીની અને ગણાણો તોય દાસમાં, અમ દેશની ઈ વીર હાચા અમર છે ઇતિહાસમાં. એવું અમર કથાઓ જે પડી છે આપણી ધરતીમાં, એમાંનો જે દાસ થઈને રહ્યો એ હનુમાનજી મહારાજ. એ હનુમાનજી મહારાજના આપણે ગુણગાન ગાવા છે, એની અમુક અજાણી વાતો કરવી છે. અંજનીનો જાયો કેવો છે કે ગામડે ગામડે એના મંદિર છે. કારણ ભગવાન રામના જેની ઉપર હાથ પડી ગયા હોય, માં જાનકીના જેની ઉપર આશીર્વાદ મળી ગયા હોય, પછી એના ગામડે ગામડે મંદિર જ થાય ભાઈ. રાકાના કોઈ દી મંદિર ન હોય. એ તો જે ઈશ્વરનો દાસ થઈને રહ્યો હોય ને, જેણે ભક્તિ કરી હોય, જેણે સેવા કરી હોય, એના ગામડે ગામડે મંદિર થાય. અને મારે એ વાત કરવી છે કે બરાબર શનિવારનો દિવસ અને હનુમાન જયંતી, હનુમાનજી મહારાજનો જન્મ દિવસ એ ચૈત્રી પૂનમમાં, અને તે દિવસે બરાબર નારદજીને ધરતી ઉપર ફરવા માટે નીકળવું, ભ્રમણ કરવા માટે. અને નારદજીએ જોયું ગામડે ગામડે હનુમાનજી મહારાજની ચાલીસાઓ થાય, ગામડે ગામડે શહેરોમાં ગલીએ ગલીએ એના મંદિર, હનુમાનજીની સ્તુતિઓ થાય, ચાલીસાઓ થાય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ ત્રિલોક ઉજાગર, અને રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. અરે મહાવીર વિક્રમ બજરંગી અને કુમતિ નિવાર સુમતિ કે સંગી. એવી હનુમાનજી મહારાજની ચાલીસાઓ થાય, હનુમાનજી મહારાજની સ્તુતિઓ થાય. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલદલ ગંજનો ગદભૂત પરાક્રમ રો, હરિદલ શુલ ભય ભવ ભંજનો દિલ રંજનો અને દિન દુખી જનકો ભગત જનકો ભય હરન ગાયો ઉગારી. અરે લીજે સરને તુમ હો શરણ અશરણ રઘુનંદન આનંદ કંદ કો. દુઃખ ભર્યો રન કે લરન મેં ઈ લક્ષ્મણ બચાવે, અને કવન લાગ્યો બાન શુદ્ધિ ક્યો બને, તો સંજીવની લાયે ઉઠાયે ગિરી ગગને ગમન કર, સંતાપ બજરંગી પ્રભુ રીજે સિન મેં સમન કર. એવી હનુમાનજી મહારાજની સ્તુતિઓ થતી હતી. અને નારદજીને નીકળવું, નારદજીના મનમાં ઈર્ષા જાગી કે આ એક જ અવતારમાં ભગવાન રામના એક રામા અવતારની માલપા હનુમાનજીએ ભગવાન રામની સેવા કરી, એમાં આ તો ગામડે ગામડે એના મંદિર થઈ ગયા, આ તો મોટો ઠૂઠ થઈ ગયો. અને હું તો વર્ષોથી નારાયણ નારાયણ નામ જપું છું, તો મારું ક્યાંય મંદિર કેમ નહીં? આ તો ભગવાને મારી હારે દગો કર્યો કહેવાય. હનુમાનના ગામડે ગામડે મંદિર છે તો મારું એક પણ મંદિર કેમ નહીં? ભગવાનને ફરિયાદ કરવી છે. એવો વિચાર કરી અને નારદજી છે એ આ ધરતીમાંથી હડાહડ કરતા એ ઝડપથી એમ કહેવાય છે કે વૈકુંઠપુરીમાં ગયા. અને વૈકુંઠપુરીમાં જાય એટલે એકદમ ભગવાનને મળવાની ઉતાવળ છે. પણ નારદજીનો નિયમ એવો હતો કે ગમે ત્યારે વૈકુંઠમાં જાય ત્યારે પેલા માં લક્ષ્મીજીને મળે, ભગવાનના ખબર અંતર પૂછે અને પછી જ ભગવાનને એ મળવા માટે જતા. પણ આજ લક્ષ્મીજીને મળ્યા નહીં અને સીધા ભગવાનના મહેલ બાજુ ડગલા માંડ્યા. અને તેથી લક્ષ્મીજીને ખબર પડી ગઈ દેવ ઋષિ કાંઈક ક્રોધમાં છે, કાંઈક દુભાણા છે, અને આડા ફરી ગયા લક્ષ્મીજી. ઉભા રહ્યો, દેવ ઋષિ તમે કેમ દુભાણા? તમે કયો તો ખરા, તમને શું દુઃખ લાગ્યું છે? આટલા ઝડપથી તમે ભગવાનના મહેલ બાજુ જાઓ છો, આજ મને મળ્યા નહીં, એટલા બધા ક્રોધિત છો? અને ત્યારે નારદજી કહે છે કે મારે તમારી હારે વાત નથી કરવી, મને એકદમ નીકળી જવા દો, મારે ભગવાનને ફરિયાદ કરવી છે. કે શું ફરિયાદ કરવી છે? ભગવાને તમને કંઈ કીધું છે? તો હું તમારી ફરિયાદ એને કરું, હું એને તમારો ઠપકો આપું. અને તેથી એ દેવ ઋષિ નારદ મુનિ એટલું બોલ્યા હતા કે ભગવાને મારી હારે બહુ મોટો અન્યાય કર્યો છે, મારી હારે દગો કર્યો છે. અને તેથી લક્ષ્મીજી કહે છે કે ભગવાને તમારી હારે હું દગો કર્યો? કે રામા અવતારમાં એક જ અવતારની અંદર હનુમાનજીએ ભગવાન રામની સેવા કરી, એમાં આવડો મોટો ઠૂઠ થઈ ગયો ને ગામડે ગામડે મંદિર થઈ ગયા. પણ હું તો યુગોથી નારાયણ નારાયણ કરું છું, એના જાપ જપું છું, તો મારું ક્યાંય મંદિર કેમ નહીં? હનુમાનનું મંદિર ને મારું મંદિર નહીં? આ તો મારી હારે દગો કર્યો કહેવાય. અને તેથી લક્ષ્મીજીએ કીધું કે દેવ ઋષિ બેહો, થોડો ક્રોધને શાંત પાડો, ગામડે ગામડે મંદિર કોના હોય એની હું તમને વાત કરું. અને વાત એ બહુ સાચી છે કે જેણે રામનું ચરણ સેવ્યું હોય ને એના જ ગામડે ગામડે મંદિર થાય, બાકી ન વળે કાંઈ કરે ગેંગે કે ફેંફેથી. ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈક ઓર આવે દાદ કાયર વેશ મેલો તો. ભક્તિ એવી હોય, સુરવીરતા પણ એવી હોય અને સેવા પણ એવી હોય.
એના જ ગામડે ગામડે મંદિર થાય. બાકી રાંકાનું કોઈ દી મંદિર ન હોય ને રાંકાના કોઈ દી ઇતિહાસ ન હોય. ઇતિહાસના ચોપડે જેના નામ ચડ્યા છે ને એ તો શુરવીરોના ચડ્યા છે. એ તો પ્રેમ, પવિત્ર પ્રેમ જેણે કર્યો છે એના ઇતિહાસના ચોપડે નામ છે. જેણે ભક્તિ કરી છે, જેણે ટુકડો ત્યાં હરી ઢુકડો એ એક મંત્રને લઈને હાલ્યા અને ગરીબોને જેણે ખવડાવ્યું છે ને એ મહાપુરુષોના ઇતિહાસ રહ્યા છે. એવા હનુમાનજી મહારાજની ફરિયાદ કરવા માટે જ્યારે નારદ મુનિ બેઠા ને ત્યારે લક્ષ્મીજી કીધું કે સાંભળો, ગામડે ગામડે મંદિર કોના હોય? સાંભળી લ્યો નારદ. જેથી લંકાના રણમેદાનમાં મેઘનાથના બાણથી જેથી લક્ષ્મણ મૂર્છિત થઈને ધરતી ઉપર ઢળી પડ્યા ને તેથી ભગવાન રામ છે એ પળાઠી વાળીને બેહી ગયા હતા. લક્ષ્મણનું મસ્તક છે એ પોતાના ખોળામાં હતું અને જેમ સ્ફટિકની માળા તૂટી ગઈ હોય ને એક એક મોતીડું હેઠું પડતું હોય એમ છમ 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 બોર બોર જેવડા એ આહુડા લક્ષ્મણની જટામાં પડતા હતા અને બે હાથની આંગળીઓ છે એ ધ્રુજતી ધ્રુજતી લક્ષ્મણની જટામાં ફરતી હતી. અને એ વખતે એમ કહેવાય છે કે હનુમાનજી મહારાજે જોયું કે આખો જગ નિયંતો છે, આ તો ચૌદ બ્રહ્માંડનો નાથ કહેવાય અને આજ ખુદ ભગવાન રોવે છે. રામોનો રોવણ હાર ઈ તો રોતાને રાજી કરે, પણ આજ જુઓ વાલપનો વ્યવહાર, આજ રોઈ બતાવે રામજી. રામ છે ને એ માણસ થઈને આ દુનિયામાં આવે ને તો એને રોવું પડે, એને એક દિવસ આ ધરતી છોડીને જવું પડે. એટલે મને તમને ભગવાન રામે એટલું બધું શીખવાડ્યું છે કે મર્યાદા કેવી હોય, સુરવીરતા કેવી હોય, ભક્તિ કેવી હોય, સેવા કેવી હોય, દરેક વસ્તુ ભગવાન રામના જીવનમાંથી મને તમને જોવા મળે. અને દાસ કોને કહેવાય ઈ જો તમારે જોવું હોય તો ઈ તો એક હનુમાનજી પાસેથી જોવા મળે. ઈ અંજનીનો જાયો આજ જોવે છે કે મારો રામ કોઈ દી રોવે નહીં. અને ભગવાન આંખ જ્યાં ભગવાન રોતા હતા એની આંખોના આહુડા લૂછી નાખ્યા અને કીધું પ્રભુ શું કામ એટલું બધું રુદન કરો છો, હે કે શું કામ રુદન કરો છો? ત્યારે ભગવાન રામે એટલું જ કીધું તું કે કદાચ લક્ષ્મણ બેઠો નહીં થાય ને તો હું અયોધ્યા નહીં જઈ શકું. હે હનુમાન, અવધ જવા માટે મારા પગડા નહીં હાલે, કારણ કે મારી સામે બે વ્યક્તિઓ છે, એ બે ચહેરા મારી સામે આવીને ઊભા હશે. એક લક્ષ્મણની પત્ની હશે, એક લક્ષ્મણની જનેતા હશે. એ પૂછશે નહીં કે ક્યાં છે મારો લક્ષ્મણ એમ.
પણ કદાચ જો પૂછ્યું હોય ને તો એને જવાબ દઉં એ પેલા તો મારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય. જો લક્ષ્મણ નહીં હોય તો હું પણ નહીં હોઉં, અને હું નહીં હોઉં તો જાનકી નહીં હોય. હે હનુમાન, હવે શું કરવું મને કાંઈ હુજના પડતી નથી. તેથી હનુમાનજી મહારાજે કીધું તું કે આપણે સુષેણ વેદને તો બોલાવ્યો છે, એને શું કીધું, એને કઈ દવા ન કરી? અને તેથી ભગવાન રામ એમ કે છે કે હનુમાન, એને દવા તો સીંધી છે, પણ એ આપણાથી થાય એમ નથી. હે કે હા? અને તેથી હનુમાનજી મહારાજે બીજી વાર હુંકાર કર્યો હતો કે પ્રભુ, આપની આજ્ઞાની જરૂર છે. આ દુનિયામાં એક પણ કામ એવું નથી કે હનુમાનથી ન થાય. હુંકાર કર્યો ભાઈ હો, એકવાર તમે કયો. અને તેથી ભગવાન રામે કીધું તો દ્રોણાચલ પર્વત ઉપર એ સંજીવની બુટી છે, એ સૂર્ય હવારમાં ઉગે એ પેલા લાવવામાં આવે અને એના ટીપા લક્ષ્મણના મોઢામાં પાડવામાં આવે ને તો લક્ષ્મણ બેઠો થાય. પણ ક્યાં લંકાન, ક્યાં દ્રોણાચલ પર્વત, આ આપણાથી થાય એવું નથી. અને તેથી હનુમાનજીએ કીધું કે હું હનુમાન છું, ખાલી હે પ્રભુ આપની આજ્ઞાની જરૂર છે, ખાલી આજ્ઞા તો કરો અને હું તમને વચન આપું છું કે કદાચ હવારનો સૂર્ય ઉગી જાય અને હું સંજીવની બુટી ન લાવી શકું તો હું જિંદગીમાં હે પ્રભુ તમને મોઢું નહીં બતાવું. અને કદાચ જો સૂર્ય ઉગી જાય ને લક્ષ્મણનો પ્રાણ વયો જાય તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રની અંદર અમૃત છે, એ અહીંથી જઈ ચંદ્રને ભાંગી તોડી નીચોવીને એમાંથી અમૃત લાવીને લક્ષ્મણને પાઈને બેઠો કરી. પણ બાપ એકવાર આજ્ઞા તો આપો. અને તેથી ભગવાન રામની આજ્ઞાથી એ જ્યારે હનુમાનજી જવા નીકળે છે એ વખતે ભગવાન રામ એમ કહે છે કે હનુમાન, સૂરજ ઉગે એ પેલા આવી જાજે હો. અને તેથી હનુમાનજી મહારાજે કીધું તું પ્રભુ, જ્યાં સુધી હું ન કહું ને ત્યાં સુધી સૂર્ય ઉગે નહીં, કારણ કે મારા બાળપણના પરાક્રમની એને ખબર છે. શું એનો પરાક્રમ હતો? આજ લક્ષ્મીજી આજ નારદજીને એમ કહે છે કે હા ભલ, જન્મતા વેત દીકરો શું કરી શકે? નારદજીને લક્ષ્મીજી એમ કહે છે કે જેદી હનુમાનજી મહારાજનો જન્મ થયો એ ચૈત્રી પૂનમની વહેલી હવારે જન્મ થયો અને માં અંજનીની આંખોમાંથી આહુડા પડતા હતા ને એક આહુડાનું ટીપું છે એ હનુમાનજીના ગાલ ઉપર ગયું.
અને એક જ ઘૂંટડો હજી હનુમાનજીએ જન્મીન તરત ધાવણ ધાવ્યા છે, અને એક ઘૂંટડો ધાવણ ધાવ્યા અને ઊનું આહુડું ગાલ ઉપર પડ્યું એટલે તરત હનુમાનજી ઊભા થઈને એટલે એટલું કીધું તું કે માં, જે જનેતાની ઘેરે દીકરાનો જન્મ થાય એ જનેતાને તો હરખ હોય, પણ આજ તારી આંખોમાં આહુડા આહુડા કદાચ હરખ ના હોઈ શકે, પણ આ તારા આહુડા છે ને એ ઊના ઊના આહુડા છે, આ દુઃખના આહુડા છે. મારા ગાલ ઉપર તારા ઊના આહુડા ટપક્યા છે. માં, મારા આવવાથી તને દુઃખ થયું? અને તેથી માં અંજની એટલું કહે છે કે હનુમાન, તારા આવવાનો તો મને હરખ છે, પણ તું હમણાં વયો જવાનો છો ને એનું દુઃખ છે. હે કે હા. કે કેમ? કે મને ઋષિ મુનિઓના શ્રાપ છે કે તારે ત્યાં કોઈ દી સંતાન નહીં થાય, અને કદાચ જો ચાહે તો સૂર્ય ઉગે અને હવા પોરનો થાય ને ત્યારે તારા સંતાનનું મૃત્યુ થાય. હનુમાન, હમણાં સૂર્ય ઉગશે અને હવા પોરનો થાહે ત્યારે તારું મૃત્યુ થવાનું છે ને એટલે મારી આંખમાં આહુડા છે. અને તેથી હનુમાનજી મહારાજે જન્મતા વેત માં અંજનીનો એક જ ઘૂંટિયો ધાવણ ધાવ્યું તું, હુંકાર કર્યો તો કે માં, સૂર્ય ઉગે અને હવા પોરનો થાય ત્યારે મારું મૃત્યુ થાય ને? કે હા. કે સૂર્યને ઉગવા જ ન દઉં તો? હે કે હા. અને આમ બરાબર ભગવાન સૂર્યનારાયણ છે એ ઉગવાની તૈયારી કરી. ભાઈ ભલે ને ઉગા બાણ બાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી માણ, અમાણી રાખજે કાશ્યપ રાવુત. અરે ઉગ્યો તું અડુડ ત્યાં તો ગરવર અંધારા ગયા. એવો ભગવાન ભાસ્કર છે સૂરજ નારાયણ ધીરે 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 પોતાની હોનાની કિરણો છે ધરતી ઉપર પાથરવાની તૈયારી કરી અને અહીંથી હનુમાનજી મહારાજે છલાંગ મારી અને ઈ સૂર્યને પોતાના મુખની અંદર જ્યારે લઈ લીધો ત્યારે સમય મીડ્યો વીતવા, દુનિયાની અંદર અંધકાર હતો. તેથી દેવતાઓએ હાથ જોડી જોડીને કીધું તું કે હનુમાન, હવે સૂર્યને છોડી દે. અને તેથી હનુમાનજી મહારાજે કીધું તું કે જ્યાં સુધી મારી માં અંજનીનો શ્રાપ મુક્ત ન થાય ને ત્યાં સુધી છોડું નહીં. અને તેથી દેવતાઓએ કીધું તું કે હનુમાન, સૂર્ય ઉગે અને હવા પોરનો થાય ને ત્યાં સુધી જ તારી જનેતાને આ શ્રાપ હતો, હવે તો રોંઢો થયો છે, હવે તો એ શ્રાપ વયો ગયો, હવે છોડી દે સૂર્યને. અને ત્યારે એણે સૂર્યને છોડ્યો તો. અને આટલી વાત જે લક્ષ્મીજી છે એ નારદજીને કહે છે કે સાંભળ નારદ, જે જન્મતા વેત પોતાની જનેતાને શ્રાપમાંથી મુક્ત કરી શકે ને એના મંદિર ગામડે ગામડે હોય. એટલું નહીં પણ જેથી કોઈએ શંકા કરી તેથી છાતી છીરીને રામ બતાવ્યા હતા. અને હે નારદ, તમે કોઈ દિવસ છાતી શીરીને ભગવાન નારાયણ બતાવવાની કોશિશ ન કરતા, નહીતર તમારા આતરડ્યા બહાર આવશે. એણે તો માત્ર ભક્તિ કરી છે ને તમે આ ગામથી ઓલે ગામ જઈ આ ઘરની વાતો ઓલે ઘરે કરીને કાયમ બધાયની ઘરે હોળિયું હળગાવી છે. નારદ, એમ મંદિર ન થાય. તેથી નારદજીનો ક્રોધ બધો હેઠો બેહી ગયો. તો નારદજી વીણા વગાડતા વગાડતા કે હાલો હવે હું રજા લઉં. કે કાં ભગવાનને નથી મળવું? કે નહીં, હવે પછી ક્યારેક મળી લઈશું. કે આ અભિમાન ઘડીકમાં ઉતરી જાય છે. એટલે કહેવું પડે કે હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા, અંજની નો જાયો એક જ જન્મો કે જેણે રામને ઋણી રાખ્યા. અરે ન કરી કદી ઉઘરાણી, હામાં ચોપડા ન રાખ્યા. અરે રાજ સતામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા. અરે અંજનીનો જાયો એક જ જન્મો કે જેણે રામને ઋણી રાખ્યા, જેને રામને ઋણી રાખ્યા, જેણે રામને ઋણી રાખ્યા.